શું તમે તમારા જીવનની ખુશીઓનું રિમોટ કંટ્રોલ ભૌતિક વસ્તુઓ અને વ્યક્તિઓના હાથમાં સોંપી દીધું છે? આસક્તિ એ સંસારના બંધનનું મૂળ કારણ છે. શ્રીલ પ્રભુપાદ સમજાવે છે કે આપણે આ ભૌતિક જગતની વસ્તુઓ અને વ્યક્તિઓ પ્રત્યે એટલા બધા આકર્ષિત થઈ જઈએ છીએ કે જ્યારે તે આપણાથી દૂર જાય છે ત્યારે આપણે દુઃખી થઈ જઈએ છીએ. તમે જે વસ્તુને પકડી રાખવાનો પ્રયત્ન કરો છો તે વસ્તુ તમને પકડી રાખે છે, તે તમારો બોજ બની જાય છે. સાચો વૈરાગ્યનો અર્થ એ નથી કે તમે વસ્તુઓનો ત્યાગ કરો, પણ તેનો ઉપયોગ ભગવાન કૃષ્ણની સેવામાં કરો અને તેમાં માલિકીનો ભાવ ન રાખો. દરેક વસ્તુનો ઉપયોગ કરો, પણ તેમાં આસક્ત ન થાઓ. આ શરીર પણ એક સાધન છે, તેનો ઉપયોગ કૃષ્ણની સેવામાં કરો, પણ તેને હું ન માનો. જ્યારે તમે બધી જ વસ્તુઓનો સંબંધ કૃષ્ણની સાથે જોડો છો ત્યારે તમારી આસક્તિ કૃષ્ણ તરફ વળે છે અને ભૌતિક વસ્તુઓ પ્રત્યેની આસક્તિ આપોઆપ ઓછી થઈ જાય છે. તમારી પાસે જે કાંઈ પણ છે, સમય, ધન, પ્રતિભા, તેને કૃષ્ણની સંપત્તિ માનો. આ ભાવનાથી કાર્ય કરવાથી ભૌતિક સફળતા અને નિષ્ફળતા તમારા મનને વિચલિત કરી શકશે નહીં. આ જ સંતુલિત જીવન જીવવાનો માર્ગ છે. હરે કૃષ્ણ.